સાસણ : લાગણીઓને જગાડતી અને પરંપરા ઉજવવા માટે એક મનમોહક ગુજરાતી ફિલ્મ. આ ફિલ્મ શિવમ એન્ટરપ્રાઇઝ દ્વારા નિર્મિત છે. સિંહ અને સાસણ જંગલના ગાઢ સંબંધો વચ્ચેની ફિલ્મ, જેની આંખમાં ના હોય ડર અને દગો તેનો સિંહ થઈ જાય સગો. હ્રદયસ્પર્શી અને શક્તિશાળી સિનેમેટિક સફરમાં, ગુજરાતી ફિલ્મ સાસણ પ્રેક્ષકોને ભાવનાત્મક રાઈડ પર લઈ જઈ રહી છે. પ્રતિભાશાળી ડાયરેક્ટર અશોક ઘોષ દ્વારા નિર્દેશિત, આ ફિલ્મ આકર્ષક વાર્તા કહેવાની સાથે ઊંડા મૂળ ધરાવતા સાંસ્કૃતિક વિષયોનું મિશ્રણ કરીને ગુજરાતી સિનેમાને ફરીથી વ્યાખ્યાયિત કરવા તૈયાર છે. સાસણના સુંદર નેસડામાં બનેલી આ ફિલ્મ કુટુંબ, પરંપરા અને આપણા જીવનને આકાર આપતી પસંદગીઓની પરસ્પર જોડાણની શોધ કરે છે. તેના સમૃદ્ધ વર્ણન દ્વારા, સાસણ ગુજરાતના ગ્રામીણ સમુદાયોની સુંદરતા અને સ્થિતિસ્થાપકતાનું પ્રદર્શન કરતી વખતે માનવીય લાગણીઓની જટિલતાઓમાં ઊંડા
રાણી, આ પહેલાં આપ સૌએ મને રેવામાં, ડિયર ફાધરમાં, સમંદરમાં, કસુંબો ફિલ્મમાં પણ જોયો છે અને હવે મારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે સાસણ. અને આ ફિલ્મમાં સાસણમાં મારું કેરેક્ટર માઇકલનું છે અને માઇકલ મારી બાજુમાં બેઠો છે, પણ હું આ પિક્ચરમાં માઇકલ છું અને માઇકલ એ ઇન્વેસ્ટિગેટર છે જે વિદેશથી આવ્યો છે અને પોતાની ઓળખ છુપાવીને પુરાવા ભેગા કરવા આવ્યો છે કે માલધારીઓના કારણે જ સિંહો મરે છે. અને પણ આગળ જતાં પિક્ચર જેમ જેમ આગળ વધશે એમ એમ એનો ખબર પડશે કે ખરેખર સાચું કારણ શું છે જો સિંહો મરી રહ્યા છે તો એનું. અને એકચ્યુઅલી તો મનુષ્યની લાલચ જ એને આ આજે બધું ડિઝાસ્ટર થઈ રહ્યું છે એને તરફ પ્રેરી રહી છે અને એ એને ખબર પડે છે અને એનું જે હૃદય પરિવર્તન થાય છે એની આખી આ વાર્તા છે.
છું ચિરાગ જાની અને અ, તમે મને ઘણી બધી સાઉથ ફિલ્મોમાં જોયો હશે. તો ફાઇનલી ફરીથી હું એક વખત ગુજરાતી ફિલ્મમાં આવી રહ્યો છું, જેનું નામ છે સાસણ. સાસણમાં મારું કિરદાર છે એ વિક્રમનું કિરદાર છે. વિક્રમ એક અ, ઘણા બધી શેડ્સ લઈને આવે છે આ ફિલ્મની અંદર. તમે કહી શકો ગ્રે શેડ, કેમ કે સારો દેખાવાવાળા પણ ઘણી વખત વિલન હોય છે, એટલે હું રિપ્રેઝેન્ટ કરી રહ્યો છું એને. સો બસ, સરસ મજાનો અમે ફિલ્મ બનાવ્યું છે અને બધા કેરેક્ટર બહુ ખૂબ સુંદર આમાં દર્શાવ્યા છે. તો thank you.